Vadodara માં યોજાઈ રહેલા ગ્લોબલ હિન્દુ વૈષ્ણવ પ્રેરણા મહોત્સવમાં તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના ડાયરેકટર આશિત મોદી પત્ની સાથે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આશિત મોદીએ પત્ની સાથે આવીને Vadodara માં ઠાકોરજીની આરતી ઉતારી હતી. કાર્યક્રમના આયોજન અંગે Media સાથે વાતચીત કરી હતી અને વૈષ્ણવ સંપ્રદાય દ્વારા અદ્ભુત આયોજન પ્રત્યે તેમણે પ્રશંસા કરી હતી. એક જ સ્થળે ભારતના પ્રસિદ્ધ તીર્થધામોના દર્શનનો લ્હાવો તેમણે લીધો હતો. દેશની અખંડિતતા માટે આવા આયોજનો યોજાવા જ જોઈએ તેમ તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું. વૈષ્ણવાચાર્યના આશીર્વાદથી તારક મહેતા ઉલ્ટા ચશ્મા સિરિયલમાં વહેલી તકે દયાભાભીની ખોટ પૂરાશે અને પોપટલાલના લગ્ન પણ થશે તેમ તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું.
ક્યારે કોઈ વિકાર આવતા નથી, એ શરીરને વપુ કહેવાય, ધારણ કરે છે. બરહા પીડમ નટવર વપુ. કઈ ભગવાનમાં ચિત્ત લગાડવું જોઈએ. તો ફોટોગ્રાફી નહીં કરો, ચાલુ કથામાં સારું નથી લાગતું. થોડુંક શિસ્તનું પાલન કરવું.
આજે આ બરોડાને આંગણે Vadodara માં અમારા ગુરુ શ્રી 108 પૂજ્યપાદ ગોસ્વામી શ્રી વ્રજરાજ બાવાની અધ્યક્ષતા અને પ્રેરણામાં આજે હિન્દુ ગ્લોબલ પ્રેરણા મહોત્સવ થઈ રહ્યો છે. હિન્દુ વૈષ્ણવ પ્રેરણા મહોત્સવ. બધા વૈષ્ણવો સંગઠિત થયા છે. દેશ વિદેશથી બધા પુષ્ટિમાર્ગીય વૈષ્ણવો અહીંયા આવ્યા છે. 84 બેઠકની ઝાંખી, 4 ધામની ઝાંખી, 10 ભારત શહેરના 10 તીર્થસ્થાનની ઝાંખી, આ બધા અલૌકિક દર્શન છે અને હું બહુ ભાવ વિભોર થઈ ગયો છું. હમણાં આપણા Gujarat ના મુખ્યપ્રધાન સીએમ શ્રી ભૂપેન્દ્રભાઈ બી પધારે છે અને આ અલૌકિક આનંદનો લાવો લેવાના છીએ અમે બધા. અને બહુ જ બહુ જ અલૌકિક આનંદ છે, એકદમ વૈષ્ણવતા, ભાગવત સપ્તાહ, ભજન કીર્તન, બીજું શું જોઈએ? અત્યારે તો હું જે જેના મુખેથી શ્રીમદ ભાગવત કથાનો લાભ લેવા આવ્યો છું.
હા, આશિષભાઈ, માનો છો?
દયા અને પોપટની વાત પછી કરશું અને જે જેને વિનંતી કરશું કે જલ્દી આવી જાય તારક મહેતા કા ઉલ્ટા ચશ્મામાં દયા.
આશિષભાઈ, માનો છો જે પ્રકારે આખું સમગ્ર વૈષ્ણવ સહિત સમગ્ર Vadodara ઉમટી પડ્યું છે, માનો છો કે હવે આવનારી પેઢી માટે આ સારું સાબિત થશે?
ના, આ તો બહુ જરૂરી છે કે વૈષ્ણવો બધા ભેગા થાય અને આજે આપણે ધર્મનો ઉદય થવો જોઈએ.
કેટલીક માહિતી આપના સુધી પહોંચાડીએ. વિવાદો દ્વારા ભય, ચિંતા, ડિપ્રેશન, મનની શાંતિ અને આત્મવિશ્વાસ, પ્રભુભાવ દ્રઢ કરવા માટે આપ જોડાઈ શકો છો.
ધર્મ જેમ જેમ આગળ વધવો જોઈએ અને આપણી આગળની જનરેશન જે બી છે એમાં ધર્મના સંસ્કાર આવે, આપણી ભારતીય સંસ્કૃતિ ટકી રહે, એના માટે આજે આયોજન થયું છે એ અદ્ભુત છે.
મેડિટેશન વચનામૃત, હરિનામ સંકીર્તનમ દર રવિ.